નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો દસમો નિઃશુલ્ક મેગા નેત્રયજ્ઞ યોજાયો. Rotary club of Bharuch, Shankara Eye Hospital મોગરના સૌજન્યથી નવયુગ વિદ્યાલય ખાતે દસના અરસામાં જંબુસરમાં ત્રણસો દસમો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં આંખના દર્દીઓ જેમ કે મોતિયા, ઝામર, વેલ, છારીની સમસ્યાઓથી ઘેરાયેલા દર્દીઓએ ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને ઓપરેશનના જરૂરિયાતમંદ દર્દીઓને જંબુસરથી મફત રહેવા જમવા સાથે મોગર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે, જ્યાં ઓપરેશન કરી નેત્રમણી મૂકી પરત જંબુસર ખાતે લાવવામાં આવશે. આ કેમ્પને સફળ બનાવવામાં આશીષભાઈ બારોટ તથા ગિરીશભાઈ ગોહિલે ભારે જહેમત ઉઠાવી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જેઓ રજાના દિવસે પણ રવિવારે નિસ્વાર્થ સેવાઓ કરતા રહેલા છે, જે અભિનંદનને પાત્ર છે.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને આજ રોજ નવયુગ વિદ્યાલયમાં ત્રણસો ને દસમો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. જેમને આંખના નંબર, વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે, તેમને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, ચશ્મા, દવા અને પરત મૂકી જવાની, મોતિયાના ઓપરેશન કરીને નેત્રમણી મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.